ઉનાળાની બળબડતી ગરમીમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી જતા જે મુસાફરો અને નાગરિકો ભયંકર હીટવેવનો સામનો કરી રહ્યા છે, ત્યારે jetpur ડાઇંગ એન્ડ પ્રિન્ટીંગ એશોસીએશન દ્વારા મુસાફર જનતા માટે જેતપુર બસ સ્ટેશન ખાતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું.
રાજ્યભરમાં ગરમીનો પારો છે તે પિસ્તાળીસ ડિગ્રીના પાર થઈ ગયો હોય ત્યારે જેતપુર જે ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા છે તે બે દિવસ માટે છે તે છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એસટી ડેપો જેતપુર દ્વારા છે તે અત્યારે છાશનું ખૂબ સરસ મજાનું છે તે વિતરણ કરવા આવી રહ્યા છે. ત્યારે અહીંયા મુસાફરો અને જે કંડક્ટર છે તે તેમને છાશ પીવા છે તે આવી રહ્યા છે. શું કહેશો, કેવી મજા આવે છે છાશ પીવામાં?
અરે, કાંઈ ઘટે નહીં. આવા ઉનાળામાં અતિશય ગરમી હોવાથી છાશ વિતરણથી બહુ સારો માહોલ છે, તે શરીરને ઠંડક મળે છે અને પેસેન્જરો તડકામાંથી રખડીને આવે છે તેને ખૂબ મજા આવે છે.
ગરમી કેટલી છે?
ગરમી તો લગભગ છેતાલીસ સુડતાલીસ ડિગ્રી હશે અત્યારે, તેનાથી બહુ રાહત છે. આ લોકોને ધન્યવાદ દેવો જોઈએ કે આવા ઉનાળામાં બધાને છાશનું વિતરણ કરે છે.
બીજા પણ છે, જોઈ શકાય છે અત્યારના છાશ છે તે અત્યારના ઠંડી ઠંડી છાશ છે જે ગરમીના સિઝનમાં મળી જાય તો મોજ પડી જાય. પરંતુ આપણે બીજા છે, આજનું છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
જેતપુર આજરોજ જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના સહયોગથી આજે અને કાલે એમ કે બે દિવસથી છાશ વિતરણનું કેન્દ્ર ખોલી અહીંયા અને જેતપુર ડેપોના સહયોગથી બહુ સારું ખોલવામાં આવેલું છે અને લગભગ પંદરસોથી સત્તરસો મુસાફરોએ એમનો લાભ લીધો છે અને જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનનું આ એક સરસ ઉમદા કાર્ય છે એમ.
જોઈ શકાય છે અત્યારના દ્રશ્યોમાં કે અત્યારના મુસાફરો છે તે અત્યારના પોતાના ઠંડી ઠંડી છાશ છે તે અત્યારના પીવા છે તે આવી રહ્યા છે ને અત્યારના ગરમી છે તે પારો ખૂબ વધી રહ્યો છે. ત્યારે અત્યારના જોયું કે અત્યારના ઠંડી છાશ છે તે અત્યારના લોકો છે તે મુસાફરો પી રહ્યા છે. ધ્રુવ મારું, KTv news Gujarati.